અંકલેશ્વર લાયન્સ ક્લબ વુમન દ્વારા બાળકોમાં શારીરિક માનસિક વિકાસ માટે હેલ્થ એન્ડ વેલનેસ કેમ્પનું આયોજન કરાયું. Lions club of Ankleshwar woman અને Lions Club of Ankleshwar Industrial Area દ્વારા રવિવારના રોજ જીઆઈડીસીમાં આવેલા લાયન્સ હોલ ખાતે બાળકોના માનસિક અને શારીરિક વિકાસ માટે હેલ્થ એન્ડ વેલનેસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 15 વર્ષ સુધીના 70થી વધુ બાળકોએ ભાગ લીધો હતો. આ કેમ્પમાં લિટલ બુદ્ધા મેડિટેશન સંસ્થા દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બાળકોની એકાગ્રતા વધે અને તેઓ માનસિક રીતે તંદુરસ્ત બને તે હેતુસર આ કાર્યક્રમ યોજાયો હતો. સદર કાર્યક્રમમાં લાયન્સ ક્લબના પ્રમુખ વાસુદેવ ગજેરા, લાયન્સ ક્લબ ઓફ વુમન્સના પ્રમુખ સુનીતા ગજેરા, ડોક્ટર નિરાલી શાહ સહિતના પદાધિકારીઓ તેમજ વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
Lions Club of Ankleshwar Women's and Lions Club of Ankleshwar Industrial Area દ્વારા આયોજિત બાળકોના વિકાસ અને માનસિક આરોગ્ય માટે Little Buddha Flower, Little Buddha મેડિટેશનને આ કાર્યક્રમ આયોજન કર્યો છે, જેનાથી બાળકો, આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે બાળકોની એકાગ્રતા અને માનસિક સંતુલનનો વિકાસ કરવો. શ્રીજી ક્લિનિકના ડૉક્ટર શીતલ પટેલે ના પૂર્ણ સહયોગથી અમે આ કાર્યક્રમ દર રવિવારે આયોજન કરીએ છીએ, જેમાં 70થી 80થી વધારે બાળકો આમાં ભાગ લે છે, જેમાં રિંકલ ગજેરા અને કૈલાશ પટેલનો પણ પૂર્ણ સહયોગ.
અહીં 5થી 15 વર્ષના બાળકો જોડાય છે. અહીં દર વખતે 50થી 70 બાળકો જોડાય છે. અહીં બાળકોને અમે છે ને ધ્યાન કરાવીએ છીએ, બ્રેન એક્ટિવિટી કરાવીએ છીએ, અલગ અલગ રમત રમાડીએ છીએ. સાથે સાથે જ્યારે અહીં બાળક આવે છે તો બાળકને હરેક ઉત્સવ વિશે પણ માહિતી આપીએ છીએ, એનું મહત્ત્વ સમજાવીએ છીએ અને અહીં હરેક ઉત્સવ પણ સેલિબ્રેટ કરવામાં આવે છે.